આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે શિવ મહાપુરાણનો અધ્યાય બીજો, જેમાં શિવ અને શક્તિનો અતૂટ સંબંધ તેમજ આ સૃષ્ટિ શક્તિ વિના કેવી રીતે અધૂરી છે અને માનવ જીવનમાં શક્તિનું મહત્ત્વ શું છે, આ બધું જ આપણે આ અધ્યાયમાં ખૂબ ઊંડાણથી સાંભળશું, જેનાથી જીવન બદલનાર છે. તો પાછલા અધ્યાયમાં આપણે જાણ્યું હતું કે શિવ કોણ છે અને શિવ તત્વ પણ શું છે તે જાણી લીધું. હવે આપણે ઋષિઓ નારદ મુનિને પૂછે છે, હે નારદજી, જો શિવ પરમ તત્વ છે તો શક્તિ કોણ છે? અને શિવ વિના શક્તિ શું કરી શકે અને શક્તિ વિના શિવ શું કરી શકે? તો નારદ મુનિ સ્મિત સાથે કહે છે, શિવ અને શક્તિ એક જ છે, ફક્ત સ્વરૂપ અલગ અલગ છે. શિવ મહાપુરાણ કહે છે કે શિવ ચેતના છે, જ્યારે શક્તિ ક્રિયા છે. શિવ વિના શક્તિ નિષ્ક્રિય છે અને શક્તિ વિના શિવ નિર્જીવ છે. જેમ અગ્નિ અને તેની ઉષ્મા અલગ રહી શકતી નથી, તેમ શિવ અને શક્તિ અલગ રહી શકતા નથી. નારદ મુનિ કહે છે કે શક્તિ વિના સૃષ્ટિ રચાય નહીં, જીવ ચાલે નહીં અને સમય આગળ વધે નહીં. એવી જ રીતે શક્તિ એટલે જ પાર્વતી, મા દુર્ગા, મા કાળી, મા લક્ષ્મી, મા સરસ્વતી, આ બધી શક્તિઓનું મૂળ એક જ છે. શિવ મહાપુરાણમાં અર્ધનારીશ્વરનું વર્ણન આવે છે. અર્ધનારીશ્વર એટલે અડધું શિવ અને અડધી શક્તિ. આ સ્વરૂપ બતાવે છે કે પુરુષ અને પ્રકૃતિ સમાન છે, કોઈ શ્રેષ્ઠ કે કોઈ નબળું નથી. સંતુલન વિના જીવન નથી. શક્તિ ફક્ત દેવી નથી, શક્તિ આપણા અંદર છે. જેમ કે ઈચ્છા શક્તિ, સહન શક્તિ, વિશ્વાસ શક્તિ. જે વ્યક્તિ પોતાની અંદરની શક્તિને ઓળખે છે તે શિવને ઓળખી લે છે. શિવ મહાપુરાણ કહે છે કે શક્તિ જાગૃત કરવા માટે શુદ્ધ આહાર, શુદ્ધ વિચાર તેમજ શિવ નામનું સ્મરણ દરરોજ મનથી કરવું જોઈએ. તેમજ દરરોજ મનથી om namah shivaya આ મંત્રમાં જ શક્તિ છુપાયેલી છે. તેમજ કલયુગમાં ભય વધારે છે, અશાંતિ વધારે છે, તો શિવ શક્તિની ઉપાસનાથી ભય દૂર થાય છે, આત્મવિશ્વાસ આવે છે અને જીવનને સંતુલિત કરે છે. જે શિવ અને શક્તિ બંનેને માને છે તે ક્યારેય તૂટતો નથી.
આ અધ્યાય આપણને શીખવે છે કે શિવ અને શક્તિ અલગ નથી, સંતુલન જીવન છે. અંદરની શક્તિ જ સાચી પૂજા છે. શિવ ધ્યાન આપે છે, શક્તિ ક્રિયા કરાવે છે. બંને સાથે હોય ત્યારે જીવન પૂર્ણ બને છે. આમ શિવ મહાપુરાણમાં શિવલિંગ પ્રાગટ્યની અદ્ભુત કથા તેમજ બ્રહ્મા અને વિષ્ણુનો અહંકાર પણ આપણે સાંભળવાનો છે. એક વખત ઘણા ઋષિઓ નૈમિષારણ્યમાં બેઠા હતા. આકાશ શાંત હતું, હવા મંદ ગતિએ વહેતી હતી. ત્યારે એક ઋષિ ઊભા થયા અને નારદ મુનિને પૂછ્યું, હે દેવર્ષિ નારદ, તમે કહો છો કે શિવ સર્વોચ્ચ છે, પણ જો શિવ બધું કરી શકે તો શક્તિની જરૂર શા માટે પડી? આ પ્રશ્ન સાંભળીને નારદ મુનિ સ્મિત કરે છે. નારદ મુનિ કહે છે, હે ઋષિઓ, એક પ્રશ્ન હું તમને પૂછું છું. જો અગ્નિ હોય પણ તેની ઉષ્મા ન હોય તો શું એ અગ્નિ કહેવાય? જો સૂર્ય હોય પણ પ્રકાશ ન હોય તો શું એ જીવન શક્ય બને? ઋષિઓ મૌન થઈ જાય છે. નારદ મુનિ કહે છે, એમ જ શિવ ચેતના છે અને શક્તિ તેની ક્રિયા છે. શિવ મહાપુરાણ કહે છે, શિવ ધ્યાનમાં બેઠા હતા, આંખ બંધ, સંપૂર્ણ શાંતિ, પણ સૃષ્ટિ રચાઈ નહીં. ત્યારે પરમ શક્તિ પ્રગટ થઈ, આદિશક્તિ પાર્વતી. તેણે શિવને કહ્યું, હે નાથ, તમે ચેતના છો, પણ ક્રિયા વિના સૃષ્ટિ અસ્તિત્વમાં નહીં આવે. શિવ આંખ ખોલે અને ત્યારે જ સૃષ્ટિનું ચક્ર ચલાવે છે. એક વખત દેવતાઓમાં ચર્ચા થવા લાગી, શિવ મહાન છે ના શક્તિ મહાન છે? આ વિવાદ દૂર કરવા શિવ અર્ધનારીશ્વર સ્વરૂપે પ્રગટ થયા. અડધું શરીર શિવ, અડધું શરીર પાર્વતી. શિવ મહાપુરાણ કહે છે, જ્યાં સંતુલન છે ત્યાં જ સૃષ્ટિ છે. આ સ્વરૂપે દેવતાઓને સમજાવ્યું, પુરુષ અને પ્રકૃતિ બંને સમાન છે. નારદ મુનિ કહે છે, હે ઋષિઓ, આ વાર્તા માત્ર દેવતાઓ માટે નથી. માનવ જીવનમાં પણ વિચાર બરાબર શિવ, કર્મ બરાબર શક્તિ છે. જે ફક્ત વિચારે છે પણ કાર્ય નથી કરતો તે અધૂરો છે. જે ફક્ત દોડે છે પણ વિચારે નહીં તે ભટકે છે. એક રાજા હતો, બધી સુખ સંપત્તિ હતી, પણ અંદરથી દુઃખી હતો. તે શિવભક્ત બન્યો. દરરોજ om namah shivaya મંત્રનો જાપ કરતો હતો.
ધીમે ધીમે તેનું મન શાંત થયું, નિર્ણય શક્તિ વધી, જીવન બદલાયું. નારદ મુનિ કહે છે, શિવ નામ જાપથી પણ શક્તિ આપમેળે જાગે છે. આ કલયુગમાં મન અશાંત છે, ભય વધારે છે, પણ જે શિવશક્તિને માને છે તે જીવનમાં ક્યારેય તૂટતો નથી. શિવ આશ્રય આપે છે, જ્યારે શક્તિ સાહસ આપે છે. શિવ મહાપુરાણ અધ્યાય બે કહે છે, શિવ વિના શક્તિ અંધ છે અને શક્તિ વિના શિવ નિર્જીવ છે. જ્યાં બંને મળે ત્યાં જીવન ફૂલે ફળે છે. આ હતી શિવ મહાપુરાણ અધ્યાય બે શિવ શક્તિની અદ્ભુત વાર્તા. હવે આપણે આગામી અધ્યાયમાં શિવલિંગ પ્રાગટ્યની મહાકથા તેમજ બ્રહ્મા વિષ્ણુ વચ્ચેનો અહંકારની વાર્તા સાંભળવાની છે. તો મિત્રો, તમને આ અધ્યાય બે જો ગમ્યો હોય વિડીયો સાંભળવો તો તમે વિડીયોને લાઈક કરજો અને આવા જ વિડીયો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર પણ કરજો, જેનાથી તમારા ફ્રેન્ડ ફેમિલીની પણ મન અશાંત હોય, ભય હોય તે બધું દૂર થઈને તેનું પણ જીવન બદલાશે. આપણે દરરોજ આખા દિવસના ચોવીસ કલાકમાંથી એક મિનિટ માટે પણ ભગવાનનો ટાઈમ કાઢીને કંઈ નહીં તો એક મંત્ર om namah shivaya મંત્રનો પણ જાપ કરવો જોઈએ, જેનાથી પણ આજ નહીં તો કાલ તમારી શિવ શક્તિ તમારામાં જાગૃત થશે અને તમારું જીવન બદલાશે. તો આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં હર હર મહાદેવ, om namah shivaya, એક મિનિટનો ટાઈમ કાઢીને om namah shivaya લખવાનું નહીં ભૂલતા. ધન્યવાદ.